તો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અહીંની ટીમમાં જે ડેડિકેટેડ સમર્પિત પ્રોફેશનલ્સનો સમાવેશ થાય છે, જેઓમાં તેમના સંબંધિત ડોમેન્સમાં ઉત્તમ જ્ઞાન અને અનુભવ ધરાવે છે. ત્યારે હોસ્પિટલ દરેક નિદાન અને સારવારના મૂલ્યને ઓળખે છે અને શ્રેષ્ઠ આરોગ્ય સંભાળ સેવા માટે પ્રતિબદ્ધ છે. અદ્યતન ટેકનોલોજી સાધનો સાથે અનુભવી ડોક્ટરો અને અત્યંત અનુભવી તબીબી સ્ટાફની ટીમ હોસ્પિટલને દર્દીઓને સર્વગ્રાહી સંભાળ આપવા સક્ષમ છે. ઉપરાંત twenty four by seven emergency I C U, critical care અને twenty four by seven pharmacy, pathology અને રેડિયોલોજી સાથે સુપર સ્પેશિયાલિટીઝ અને twenty four by seven emergency અને ક્રિટિકલ કેર ડોક્ટરોની ટીમ સાથે high end intensive care unit સહિત વિવિધ અદ્યતન ઇન હાઉસ સુવિધાઓથી સજ્જ છે. મેટિસ હોસ્પિટલ વિવિધ કેશલેસ અને મેડિક્લેમ સેવાઓ પણ પ્રદાન કરે છે અને તે સીજીએચએસ એટલે કે કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના સાથે પણ સૂચિબદ્ધ છે. મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ઇનોગ્રેશન પ્રસંગે હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી વિશેષ ભૂપતાની ઉપસ્થિતિ રહ્યા હતા. ત્યારે હોસ્પિટલ દ્વારા અલ્ટ્રા મોડર્ન કેથલેબનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું.
આપણી હોસ્પિટલ જે છે એ મોટેરા સાબરમતી એરિયામાં સ્થિત છે અને અહીંયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એટલે કે ટ્રુલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેમાં દરેક પ્રકારની સારવાર આપણે અહીંયા ઉપલબ્ધ કરાવીએ છીએ. અને આમાં ખાસ વાત એ છે કે આપણે જે કેથલેબ આજે ઇન્સ્ટોલ કરી એ અહીંયા નજીકમાં કોઈ પણ હોસ્પિટલ પાસે આ સુવિધા ઉપલબ્ધ નથી. કેથલેબ હોવાથી આપણે હાર્ટ એટેકથી લઈને ન્યુરોના કે મગજના કે હૃદયના કોઈ પણ પેશન્ટને સારવાર આપી શકીએ છીએ. એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કે મગજનું જે બ્લીડિંગ હોય કે એ બધી જ વસ્તુઓની સારવાર આપણે હવે અહીંયા આપી શકીએ છીએ, જેના માટે પહેલાં આ વિસ્તારના બધા જ દર્દીઓએ બહુ દૂર જવું પડતું હતું, જેમાં એ લોકોને ઘણીવાર તકલીફ પણ પડતી હતી, કારણ કે આ બધી બહુ ક્રિટિકલ વસ્તુઓ છે જેની જેનું નિદાન અને ટ્રીટમેન્ટ બહુ તરત થવું જોઈએ. આ ઇન્સ્ટોલ કરવાથી આપણે આ એરિયાની સૌથી સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ ઓલરેડી હતા ને હજી વધારે બની ગયા છીએ. આની સાથે સાથે આપણું જે આઈસીયુ છે એ સૌથી સજ્જ આઈસીયુ છે, જેમાં બધી જ ફેસિલિટી અવેલેબલ છે. આઈસીયુની અંદર આપણે ચોવીસ કલાક critical care specialist doctor available available છે. એની સાથે સાથે આઈસીયુની અંદર જ dialysis facility, ventilator facility, BiPAP facility, એ બધી જ ફેસિલિટી અવેલેબલ છે, જેનાથી કેટલા પણ ક્રિટિકલ પેશન્ટ હોય એને આપણે સર બહુ સારી રીતે સારવાર આપી શકીએ છીએ અને એમનો જીવ બચાવવામાં એમને હેલ્પ કરી શકીએ છીએ.
કેટલા બેડની હોસ્પિટલ છે અને કેટલા ડૉક્ટરો અવેલેબલ રહેશે ચોવીસ કલાક?
આ ફિફ્ટી બેડેડ હોસ્પિટલ છે. આપણી હોસ્પિટલમાં more than twenty plus doctors already associated છે અને ઇમરજન્સી માટે આ બધા જ ડૉક્ટર્સ.